ભરૂચના વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ મામલામાં દેવું વધી જતા સગા જમાઈએ જ લૂંટ કરી સાસુ સસરાની ઠંડા કલેજે હત્યા કરી હોવાનો ખુલાસો થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. રાજ્યમાં ગરમીના પ્રકોપની શરૂઆત થઈ ગઈ છે, જેમાં રાજ્યમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. 3 જિલ્લાઓમાં તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. આગામી 5 દિવસમાં તાપમાન 3થી 5 ડિગ્રી વધશે તો તારીખ 9થી લઈને 11 માર્ચ દરિયાકાંઠે ગરમ, ભેજવાળા પવન ફૂંકાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ખેડા જિલ્લાના તાલુકા મથક કઠલાલના ખલાલ કમાન્ડો ટ્રેનિંગ સેન્ટર પાસેથી શનિવારે રાત્રિના સુમારે કણભાના સિવિલ એન્જિનિયર યુવકનું લેબર કામ કરતા બે ઇસમોએ અપહરણ કર્યું હતું. આ બંને ઇસમોએ મજૂરી પેટે નીકળતી 3 લાખ રૂપિયા નહીં આપતા યુવકને બળજબરીથી કારમાં બેસાડીને લઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયગાળાથી માદક પદાર્થોનું વેચાણ કરી અને યુવાધનને બરબાદ કરવામાં આવી રહ્યું છે, ત્યારે પાલનપુર એસઓજીની ટીમે અલગ અલગ બે સ્થળે વોચ ગોઠવીને ગાંજો તથા અફીણનો જથ્થો ઝડપી લઈ અને તપાસ હાથ ધરી છે. સુરતના રિંગરોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં 25મી ફેબ્રુઆરી આગ લાગી હતી. આ આગ માંડ માંડ 38 કલાક બાદ કાબૂમાં આવી છે. માર્કેટમાં લાગેલી આગને લઈને ફાયર વિભાગ, શહેર વિકાસ વિભાગ અને ઝોનલ ટીમે સર્વે હાથ ધર્યો હતો, જેનો પ્રાથમિક રિપોર્ટ સુરત મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવ્યો હતો, જેમાં શહેરની અનેક માર્કેટોમાં ગેરકાયદે માળિયાઓ, ખૂટી ભરાયેલી દુકાનો હોવાનું સામે આવ્યું છે. સુરતના કતારગામમાં થયેલી હત્યાને મામલે આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં 21 વર્ષીય નેપાળી યુવાનની નજીવી બાબતે હત્યા થઈ હતી. નેપાળી યુવકની ગળું પાસે ચપ્પુ મારીને કરપીણ હત્યા કરવામાં આવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા બાલમુકંદ સોસાયટી અને મારુતિ નંદન સોસાયટીની બાજુમાં આવેલી ખેતીની જમીનમાં આવેલા તબેલામાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરતા ત્યાંથી દૂધને બદલે દારૂ મળ્યો હતો. ખેતીની જમીન ભાડેથી રાખનારે તેના પર બનાવેલા તબેલાની બે રૂમ બનાવી 17,421 બોટલનો સંગ્રહ કર્યો હતો. રવિવારે 9મી માર્ચ રાત્રે દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે જીત મેળવી હતી. ભારતની જીત બાદ મધ્યપ્રદેશમાં ઇન્દોરના મહુ વિસ્તારમાં કેટલાક યુવાનો જીતની ઉજવણી કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે રેલી મહુની જામા મસ્જિદ પાસે પહોંચી ત્યારે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. આ ઘટનામાં ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. પથ્થરમારા સાથે ઘણી દુકાનોમાં આગ લગાવવામાં આવી છે. મહુમાં થયેલા હોબાળા બાદ પોલીસ એક્શન મોડમાં છે. આ વિસ્તારને છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. પોતાની પત્ની અને બે બાળકને ભરણપોષણનો ખર્ચ નહીં ચૂકવનારા એક ડોક્ટરને બોમ્બે હાઈકોર્ટે 6 મહિનાની સાદી સજા ફરમાવી છે. કોર્ટે તે પુરુષને વારંવાર આદેશ આપ્યો હતો, તેમ છતાં તે પુરુષે પોતાની પત્ની અને બે બાળકને પ્રતિ માસ 35,000 રૂપિયા ચૂકવવાનો આદેશ પાળ્યો નહોતો.
નોરા ફતેહી બોલિવૂડ એક્ટ્રેસ હોવાની સાથે સાથે શાનદાર ડાન્સર પણ છે. પોતાના આ જ ટેલેન્ટના કારણે તેણે અનેક ફિલ્મોમાં આઇટમ સોંગ કર્યા છે. જો કે હવે દિલબર ગર્લના નામથી ઓળખાતી નોરા ફતેહીએ જણાવ્યું કે, ભલે મારા આઇટમ સોંગે ફિલ્મો હિટ થયા હોય અને ઇન્ટરનેટ પર ધૂમ મચાવી હોય, પરંતુ તેના માટે મને એક પૈસો નથી મળ્યો.